હેલો મિત્રો, જય માતાજી. આપણે ખાંડ કે માવાના ઉપયોગ કર્યા વગર જ પેંડા બનાવવાના છે ને જોઈ શકો છો કેટલા સરસ પેંડા આપણા બનીને તૈયાર થઈ ગયા છે ત્રણ વસ્તુમાં, અને કણીદાર જેવા દુકાને મળતા હોય એવા જ આપણે ઓછા ખર્ચમાં ઘરે પણ તૈયાર કરી શકીએ. એના માટે આપણે દૂધ, દૂધનો પાવડર, ગોળ લેવાનો છે અને એક કડાઈમાં આપણે પહેલાં દૂધ નાખવાનું છે. એક વાટકી, અડધી વાટકી દૂધ લેવાનું છે અને અડધી વાટકી જેટલી આપણે ગોળ લેવાનું છે. ગોળ નાખીને આપણે એને સરસ મિક્સ કરી દેવાનું અને ગોળ ઓગળે ત્યાં સુધી આપણે એને મિક્સ કરી દેવાનું છે અને પછી આપણે થોડીક વાર ઢાંકીને રાખી દઈએ એટલે સરસ એવો આપણો ગોળ ઓગળી જશે. આ ગોળ જો આપણો ઓગળી ગયો છે, થોડી થોડી ગાંઠું છે એ આપણે ભાંગી લઈશું અને હવે આપણે આને છે ને આ રીતના બધું મિક્સ કરી દેવાનું અને હવે એને આપણે એક વાટકીમાં ગાળી લેવાનું છે. ગાળવાથી આપણે ગોળમાં જે કાંઈ કસ્તુર હોય એ નીકળી જશે. એ જ કઢાઈ ધોઈ લઈ લેવાની. પછી આપણે પાછું આ જે ગોળવાળું દૂધ છે એ નાખી દેવાનું કડાઈમાં અને હવે એક વાટકો આપણે દૂધનો પાવડર લેવાનો છે. દૂધનો પાવડર આ રીતે આપણે બધું પહેલાં મિક્સ કરી દેવાનું છે અને તમે ડાયરેક્ટ ગેસની ફ્લેમ ઉપર ચડાવો ને તો દૂધના પાવડરમાં ગાંઠું બની જાય, એટલે આપણે છે ને પહેલાં બધું નીચે મિક્સ કરી દેવાનું. અને હવે આ જો બધું મિક્સ થઈ ગયું છે, આપણે આપણે ચપટી ફૂડ કલર નાખશું તો સરસ એવો કલર આવશે. અને જો ફૂડ કલર ન નાખો ને તોય મસ્ત પેંડા આપણા બનશે વ્હાઈટ કલરના. પણ મેં થોડોક ફૂડ કલર મારી પાસે હતો તો મેં નાખી દીધો છે, ન હોય તોય ચાલે. હવે આપણે આ રીતના મેં બધું મિક્સ કરી દીધું છે. હવે આપણે ગેસ ઉપર ચડાવી દઈશું. ગેસની ફ્લેમ હાવ ધીમી રાખવાની અને ધીમી તાપે આપણે આને મિક્સ કરતું રહેવાનું. દસથી બાર મિનિટ સુધી આપણે આને મિક્સ કરવાનું ધીમી આંચ ઉપર અને આ રીતના થોડું થોડું ઘાટું ઘાટું બેટર આપણું થતું જશે આવી રીતે. અને સરસ એનો કલર એ મસ્ત આવ્યો છે આવી રીતે. અને ખાંડ નાખવાની નહીં ને તો ગોળનો સ્વાદ એટલો સરસ આવશે, તમને લાગશે કે નહીં મેં આપણે ખાંડ વગર બનાવ્યા છે. અને માવાની કાંઈ જરૂર નહીં. જો કેવો સરસ એવો મસ્ત આપણો માવો તૈયાર થઈ ગયો છે. અને હવે આ માવો તૈયાર થઈ ગયો છે અને થોડીક વાર આને ઠંડુ થવા રાખવાનું, એટલે જો જોઈ શકો છો સરસ એવો માવો આપણો બન્યો છે. હવે એક ડીશમાં આપણે કાઢી લઈશું અને એળસી નાખવાની છે. આપણે આમાં એળસી નાખીને પછી મિક્સ કરી દેવાનું બધું હાથેથી. આ રીતના મિક્સ કરી દીધું છે બધુંય. અને પછી આપણે છે ને એને આ આવો જો કણીદાર એકદમ માવો આપણો બન્યો છે પેંડા વાળવા માટે. હવે આને આપણે હળવા હાથે પેંડા વાળી લેશું આવી રીતે. જેવડી સાઈઝના રાખવા હોય એવડી સાઈઝના રાખીને વાળી લેવાના છે અને આપણે ગરમ ગરમ વાળી લેવાના છે. અને પછી આપણે અડધી કલાક કે કલાક જેવું તમે ઠંડા થવા મૂકી દેશો ને એટલે મસ્ત એવા પેંડા આપણા તૈયાર થઈ જશે. જો તમે મારી ચેનલમાં નવા હોય, મારા વીડિયો તમને ગમતા હોય, મારી રેસીપી ગમતી હોય સાદી અને સિમ્પલ ઓછા ખર્ચમાં, તો મારી ચેનલને તમે જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને શેર પણ કરજો અને કમેન્ટમાં તમે મને જણાવજો મારી રેસીપી તમને કેવી લાગે છે. અને હવે આપણે આ રીતના પેંડા મેં બધા તૈયાર કરી લીધા છે અને આવી રીતે સરસ એવા પેંડા આપણા તૈયાર થઈ ગયા. અને જોઈ શકો છો પેંડા આપણે એક સરખા એક સાઇઝમાં તૈયાર થઈ ગયા એક વાટકી દૂધના પાવડરમાં. હવે આપણે કાજુના ટુકડા હોય તો આપણે એને આવી રીતે સજાવી લઈશું. કાજુના ટુકડા આપણે સજાવી દેવાના છે. બદામના ટુકડા હોય તોય ચાલે અને ન સજાવ હોય તોય ચાલે. આપણે પડ્યા હોય તો એક્સ્ટ્રા આપણે સજાવી દઈએ. હવે જોઈ શકો છો અને થોડીક વાર આને ઠંડા થવા દેવાના, કલાક બે કલાક રહેવા દેવાનું. જો અને આ જો કેટલા સરસ એવા પેંડા આપણા ઘરે તૈયાર થઈ ગયા છે. તો તમે જરૂરથી ટ્રાય કરજો અને મને આ રેસીપીની